ગઢડા રોડ બોટાદ 2 BHK 102 વારનું એક સરસ મજાનું મકાન લઈને હું તમારા માટે આ વિડીયોમાં આવી ગયો છું. સૌપ્રથમ મોટો પાર્કિંગ એરિયા, મોટી ગાડી હોય તો પણ પાર્ક થઈ જશે. બહારના ટોયલેટ, વોશરૂમ, પાણીનો હોજ અને સરસ મજાનું મકાનનું એલિવેશન. સૌપ્રથમ એન્ટર થતાની સાથે જ મોટો લિવિંગ એરિયા એટલે કે આપનો આ હોલ આવશે. ત્યારબાદ આ બાજુ અહીંયા કિચન આવશે. એલ શેપનું સરસ મજાનું પ્લેટફોર્મ છે, સરસ મજાનું કિચન. ત્યારબાદ આગળ વધીએ તો આ છે bedroom number 1. Bedroom number 1 પણ એકદમ ગુડ લુકિંગ લાગી રહ્યો છે. સરસ મજાનો બેડરૂમ છે, હવા ઉજાસ વાળો બેડરૂમ છે. હજી કલર કામ, કુટીનું કામકાજ બાકી છે. ત્યારબાદ મકાન કંઈક ઓર લાગશે. આ બીજા નંબરનો બેડરૂમ પણ આપ જોઈ શકો છો. સામે ટોયલેટ, વોશરૂમ બંને અટેચ આવશે રૂમો સાથે. એકદમ સરસ મજાનું અને પ્રીમિયમ એવું આ મકાન બનતાની સાથે જ લાગી રહ્યું છે અને હજી કામકાજ આમાં ચાલુ જ છે. તો રાહ શું જુઓ છો? અત્યારે જ નીચે આપેલ નંબર પર કોલ કરો અને મુલાકાત લો.